સાહેબ, કહેવાય ને કે દુનિયામાં હજી માનવતા છે. મારી ગાડીને પંચર પડ્યું હતું એક્સપ્રેસ હાઈવે ઉપર. આ જેક ખોલતા મને ફાવતો નહોતો, કારણ કે નવું આખો જેકની સિસ્ટમ હતી. તો મોરબીના ભાઈ છે, કયું શું નામ તમારું? તમારું નામ? સિદ્ધરાજભાઈ ઉભા રહ્યા અને ઊભા રહી, ભરતભાઈ ને સિદ્ધરાજભાઈ ઊભા રહી કાયદેસર ટાયરને પંચર કરી આપ્યું. અને આ વિડીયો મારફતે એટલું કહું છું મિત્રો કે માનવતા છે ને હજી છે અમારા સૌરાષ્ટ્રમાં. જો કે બધે માનવતા તો હોય જ, પણ એક હાથ ઊંચો કર્યો ને ઊભા રાખીને આખી ગાડીમાં મને હેલ્પ કરી અને ટાયરે ફિટ કરી દીધું. એમને ખરેખર દિલથી thank you કહું છું. અને ખરેખર આવો કામ કરતા રહેજો. ક્યારેક ક્યારેક કોઈક ફસાણા હોય તો હેરાન થઈ જાય. એમને તમે મને નથી ઓળખતા, પણ હું ફેસબુકમાં મારા વિડીયો આવતા હોય અને હું પણ જેટલું બને એટલું મદદ કરતો હોય, પણ આજ મારાથી ન થયું ને તમે જે ગાડી ઊભી રાખી, એટલે અમારા માટે તો એમ કહે ને કે કદાચ અમે બે માણા કલાક સુધી મથે જ ને તોય ન ખુલે, કારણ કે જેકની અંદર જતો જ નહોતો. બરાબર? તો thank you so much. આ વિડીયો મારફત તમને કે મિત્રો, આવું માનવતાનું કામ કરવું જોઈએ. હાલો, જય માતાજી.